આપ જોઈ રહ્યા છો Vatsalayyam Samachar, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three. Navsari સામાજિક વનીકરણ વિભાગના નવનિર્મિત વન કવચનું લોકાર્પણ કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના હસ્તે કરવામાં આવ્યું. નવસારી જિલ્લાની પ્રાકૃતિક સંપદામાં ઉમેરાયેલું વધુ એક મોરપંખ. નવસારી જલાલપોર તાલુકાની સીમળ ગામ ખાતે સામાજિક વનીકરણ વિભાગ દ્વારા નવનિર્મિત વન કવચનું કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે વન કવચની મુલાકાત દરમિયાન મંત્રી સી આર પાટીલે વૃક્ષારોપણ કરી નવનિર્મિત વન કવચનું વિવિધ વૃક્ષોના વાવેતરની માહિતી વન વિભાગના અધિકારી પાસેથી મેળવી જરૂરી સૂચનો કર્યા હતા. સુપા રેન્જના સીમળ ગામના ઝીરો પોઈન્ટ ચાર હેક્ટર જમીનમાં ચાલીસ હજાર રોપા મારફત વન કવચનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેમાં એકસો સાત પ્રજાતિના અલગ અલગ રોપાનું આયોજનબદ્ધ વાવેતર કરવામાં આવ્યું છે. રિપોર્ટર મદન વૈષ્ણવી, નવસારી, Vatsalayyam Samachar.